ને ઘડીક નાખીએ પાછું. મિત્રો, આપણે ધાબામાંથી આવી ગયા છીએ મિત્રો. ચકલાનો કલબલાટ સંભળાતો હોય મિત્રો તમને. સુરજ દાદા આથમી ગયા છે. એકલા એક સાથે ટકર. હા ભીમભાઈ, તમારી મોજ. હા, જય ઠાકર ભીમભાઈ. સુરજ દાદા તો છે, હજી હાથમાં આવ્યા છે. હું હાલે ભીમભાઈ, કેમ દૂધ દેવા નથી આવ્યા છે? આવવાના છો એમ ને આગળ? આપણે ધાબામાં તો બેઠા છીએ, ઘડીક લાઈવ કરીએ, નવરા છીએ. 8 વાગે આવવાનું છે એમ ને? હા છે. કાલે લાઈવ કરવાનું હતું પણ એમાં એવું થયું, કાલે નેટ પૂરું થઈ ગયું ને ધાબા માથે નેટ આવે પણ પછી અંધારા જેવું હતું, પછી કાલે લાઈવ કર્યું નતું. હેઠે 5G આપણે આવતું નથી છે ને, 2 GB આવે પૂરું થઈ જાય, પછી સાંજે કઈ હાલે નહીં નેટ. અત્યારે હું ઘડી કરી નાખી નેટ છે ને. જો તમારા ગામનો, તમારા લોરનો ડુંગરો દેખાય છે દરિયો તે તમારા લોરનો ડુંગરો. હા જણા ભાઈ, લાઈક બાઈક કરજો ભાઈ ને, ભીમભાઈને ફૂલ સપોર્ટ કરજો ભાઈ. આપણામાં જે આવે એ ભીમભાઈને સપોર્ટ કરજો ફૂલ.
સકલાનો કલબલાટ થાય છે જે તો સકલા બધામાં લીંબુડી પર આવીને બેસી ગયા છે. એટલે સાંજે આવો તે મળી લ્યો, આપણે આવો ને દૂધ દેવાથી 8 વાગે આવવાના છો ને? હું આવી એ બાજુ ડેરી ઢાળો લ્યો ને 8 વાગે ટુકડો. 29 જણા જોવે છે અને એમાં એક જણા ભીમભાઈ લાઈક કરેલી છે. ભાઈ લાઈક કરો, લાઈક. ભીમભાઈ છે લાઈવમાં, ભીમભાઈ. કૂતરો જો ચડી ગયો રામજીભાઈ ધાબામાં. બે ડીશ થઈ ગયા આપણે, બે ડીશો.
હે,
વાત કરવાની.
વાતો તો કરી. હાલો મિત્રો, ક્યાંથી જોવો છો મિત્રો? કોમેન્ટ કરો મિત્રો જલ્દી.
બેન, લાઈવ ચાલુ છે, લાઈવ કીધું. ઓલા લેસન ઓલું કરી દે.
હા, તો ઘડી કેમ આવું?
આવે. લાલની ક્યાં લઈ ગયો?
લાઈક કરો મિત્રો, લાઈક કરો. 24 જણા જોવે છે, એમાંથી 2 લાઈક કરી છે. ડબલ ટેપ કરો એટલે મિત્રો લાઈક થઈ જાય. તમે ક્યાંથી જોવો છો મિત્રો કોમેન્ટ કરો મિત્રો. તમે લાઈવ કરતા હોય તો ટાઈમ આમાં લખજો એટલે આપણે લાઈવમાં આવીશું મિત્રો. કેટલા કેટલા વાગે લાઈવ કરો છો એટલે ખબર પડે ને આમાં તમે. આપણે જો અત્યારે ધાબામાંથી આવી ગયા હતા મિત્રો, વીડિયા બીડિયા બનાવવાના હોય થોડાક શૂટ કરવાના, બનાવી નાખ્યા. ડેઈલી આપણે 5 થી 6 વીડિયો શોર્ટ વીડિયો અપલોડ કરવાનો હોય મિત્રો. સકલા જોઈ લે જાય છે ઉડે અડધા આમ જે લીમ હેમલીમાં.
સકલાનો કલબલાટ સંભળાતો હોય વધારે. મિત્રો, કોમેન્ટ કરો તો ખબર પડે કોણ કોણ જોવે છે મિત્રો.
મટકા તમારા શેરલામાં, તમારા ડાયરમાં કેટલા મટકા? તમારા ડાયરમાં કાલે રોટલા કરી કેટલા હોય? મોબાઈલ આવશે રહેશે. મોબાઈલ લેવું તો આજે તમે
લાગ્યો.
શું કરો?
લેસન કરો એવો.
કરવા મળે એટલે બે જાય.
તમે કરો લાઈવ ના કપી.
તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેને ઉપયોગી થશે. 22 22 ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો ન હોય તો શું?
ના તો પપ્પા, ઓલું કરી દો તો આ બંધ થઈ જાય ને. હા, કોઈ લાઈવ કર્યું? કોઈ છે લાઈવમાં?
હોય તો કરો ને. કે લાઈક કરો, કોમેન્ટ કરો.
શું લખ્યું?
બોલતો કે લાઈક કરો, કોમેન્ટ,
લાઈક કરો, કોમેન્ટ કરો ને શેર કરો
સબસ્ક્રાઈબ કરો. કેમ કરવાનો?
ને સબસ્ક્રાઇબ કરો. લો ને કતો એમાં લેફન કરો. પપ્પા, પપ્પા
હાલો, આપણે બંધ કરીએ છીએ લાઈવ. કે તો આવજો.
આવજો લાઈવમાં, સ્વાગત છે તમારું.
કેવી નવરાત્રી છે તમારા ગામમાં પછી?
તમારા ગામમાં કેવી નવરાત્રી છે?
જતીનભાઈ જો કલાકાર છે અમારે, કોમેડી કિંગ. વિડીયા બધા મારા જતીનભાઈ ના જોઈ શૂટ. કેમ તમારે કોમેડી જોઈ? અત્યારે નહીં બોલે, કેમેરા સામું છે ને.
મનીષા કેવું નાટક, મનીષા કેવું નાટક છે કહું કે છે ને, તાર નામ લખો, તારા લખું.
સંજયભાઈ માનિયા, જય મેલડીમાં.
પપ્પા લઈ દો ને.
વાલજીભાઈ જસદણ. હા સંજયભાઈ,
કયા હે?
હું લઈ સંજયભાઈ જસદણ થી, જસદણ, જસદણ.
રાજકોટથી? રાજકોટથી છે કે ત્યાંથી છે? તો એની પેલા મને કહી દો ને, માં લખવું છે. પૂરા બંધ નો થાય સ્ક્રીન.
હવે એવું રહે રનટા હાટ.
સેટિંગમાં
સેટિંગ અહીંયા છે. હવે સેટિંગ કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો કે હું વાંચું કે.
કોમેન્ટ કરો, આવશે. જય મહા વાલાજીભાઈ, એ તમારું નામ લખું વાલજીભાઈ. અલ્લી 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 નથી. આ મને તો આવતો. ઢીંગલોવાળી કોમેન્ટ કરો ભાઈ. કાઢી આમ
એમ ન કરાય, એમ
કાંઈ મોકલતા નથી કર્યું.
હા, સંજયભાઈ, કેમ વરસાદ પાણી કેવા છે જસદણમાં સંજયભાઈ?
ખેલેગા યા પર ઈ
બીજું વગાડતો નહીં, ગીત વગાડતો નહીં, અવાજ ધીમો કરી નાખ્યો.
નહીં વાગે છે. તમે ગમે તડકો.
કાલ કઈ જવાનું છે? સવારમાં જતા
હા, મૂકી જાતો લાગે છે ચાલો.
નટખટ જાનું. જય માતાજી બેન, ઉનાથી જવાય છે બેન. હા, જય માતાજી હો બેન.
બેન મજામાં? આજ જો વરસાદ બરસાદ કાંઈ નથી બેન. જતીનભાઈ જો લેસન કરે છે.
પપ્પા મારો.
તમારો કાનો છે. હા હા બેન, આ વિડીયા અમારા જો આ બે જતીનભાઈ અમારે બનાવે છે ને, જો એમાં કેમેરા આમ બહુ શરમાય છે અમારે નહીં. વિડીયા ટોટલ એના જ છે અમારા જાનવી બેન છે ને જતીનભાઈ ના અમારે. ઉનામાં જ રહ્યો એમ ને બેન, પ્રોપર ઉનામાં? કાના જય માતાજી, જય માતાજી કહે છે તને જતીન, કહી દે.
જય માતાજી.
જય માતાજી. લેસન આપી દીધું છે જાજુ હવે છે ને. કાલ શનિવાર છે ને, પાછો પમદી રવિવાર છે, એટલે ભાઈ મોબાઈલ લઈને ઓનલાઈન લેસન કરવા બેસી ગયા. હાલ રોનાસી કંસથી જોઉં છું. હા ભાઈ, તમારું સ્વાગત છે ભાઈ. કંસથી જોવો છો છે આપણો વીડિયો. આપણા લાઈવમાં આપને સપોર્ટ કરજો આપણી ચેનલમાં. 75,000 કે આપણે થવા આવ્યા છે. આપણે છે ને ઓકે આપણે કરવાના છે, દિવાળી આવે ને ત્યાં. ઓકે, લાઈક ડન. હા બેન, લાઈક ડન હો. તમારું ગામ? અમારું ગામ છે હેમાળ ગામ છે, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. તમને અમારું ગામ દેખાડી દઉં મિત્રો. જો આ અમારું ગામ છે બેન, હેમાળ ગામ છે. હેમાળ આપણે જાફરાબાદ તાલુકાનું હેમાળ ગામ.
આપણા ગામનો ટાવર છે અમારે છે ને. આ કાના તું છોકરી છો શર્મા છો, જોલા બેન કે છે જતીન તને.
હું.
કાનો છોકરી છો કેમ શરમાય છે ભવી કે?
હા હા,
વિડીયા બનાવવામાં ન શરમાય, આમાં શરમાય, લાઈવ કરે ને એટલે.
બધા જોવે.
હે, બધા જોવે એટલે શરમાય ભાઈ છે ને.
આમ રાખો ને પપ્પા, પપ્પા.
હાથી મારી ઢાળું રાખેલું છે ને.
મારી ગામનું હતું. હા, મોટા મોટા.
છોકરી હોય એ શરમાય જો, એમ કે ઓલા બેન કે છે છોકરી હોય એ શરમાય.
તમે કોણ છો? તમે પોદી છો.
કે લાઈક સબસ્ક્રાઈબ કરજો કે અમારે તમારી ચેનલમાં હું આવી કે
તમારા ચેનલમાં હું નહીં આવી.
આવી એમ નહીં આવું નહીં, વિડીયા જોવા આવી કે તમારા કાનાના વિડીયા. હું
બતાડું કેમ કામ કરે છે.
હમણાં અમારે ઉના આવવાનું છે કે ઉના અમારે જવાનું છે હમણાં. ધ્રાબાવડ આવ્યું ને, આપણે ઉનાથી જવું પડે ને, ધ્રાબાવડ જવાનું છે અમારે. તો એ ઉના નીકળીશું અમે કા
આ લઈ જો તો પપ્પા, લઈ જો તો
ધાબાવાડ ને જામવાળા ને બધું આવ્યું ને એ બાજુ હમણાં લેવાનું છે.
પપ્પા, આ લઈ જો ને પપ્પા, આ લઈ જો તો.
લખની બોલ એટલે આવી જાય.
બોલો કોણ છે?
હવે આ લખીને કે શું છે સરખું દેખાય છે.
લખ નાખું.
શું છે 5 નંબરનું?
તમારે આમાં.
બેન લાઈવમાં કેટલો કોસ્ટ ટાઈમ થઈ ગયો બેન તમારે? હવે એક બેન જો બીજા આવી ગયા લેસન કરવા માટે, ત્યાં ભાગી જાય.
હાવ દી હાથમાં ગયો છે.
ઓય, લાઈવ છે, આમ જાય હતી.
શાહી
લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે. બેઠા બેઠા લાઈવ ચાલુ છે, બધા ચાલુ.
ભલે નહીં રે, બેઠવા દે ને.
બરકે.
હાલો, આવું છું લ્યો.
મને જોવા તો દીધું એમનું નામ શું છે?
બેનનું નામ ના
બતાવો.
ચેનલમાં જોઈએ છે વીડિયો તો.
આય વૈયે. ન્યા નો બેહાય કોરમાં છે.
હું મૂકી આવું બધું મારે.
આય વૈયે, પણ હું કાંઈ નહીં દઉં એને. હાલ. હા, વૈયે પડ્યું.
ગાડી ખાવી ડાક્ટર મૂકી આવ.
દફતર ત્યાં મૂકજે ને આવી લેતી આય ચોપડી ને. મોબાઈલમાં કઈ મોબાઈલમાં કઈ ગલ્લું રહ્યું છે ને. આમ જો ગલ્લું ગલ્લું ઓલા ઘેરે જો ધાબે ગલ્લું રહ્યું. કૂતરું છે.
હાલો બેન, હવે આપણે લાઈવ કટ કરીએ છીએ. હવે છે ને નીચે જવું છે.
આમ આમ જો બીજો ગલ્લું રહ્યું.